વલસાડ જિલ્લામાંથી પસાર થતો અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર 48 પર ભારે વરસાદને કારણે મસમોટા ખાડા પડી જવા પામ્યા છે. સાથે નેશનલ હાઈવે ઉપર ભારે ધૂળની ડમરીઓ ઉડવાને કારણે હાઈવે ઉપર ઝીરો વિઝિબિલિટીના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વલસાડના વાગલધરા ગામથી મહારાષ્ટ્રના પાલઘર સુધી નેશનલ હાઈવે નંબર 48 પર મસમોટા ખાડાઓના કારણે વાહનોમાં મોટું નુકસાન થઈ રહ્યું છે, તો સાથે જ અકસ્માતની ઘટના અને વાહનોમાં મોટા નુકસાન પણ થવા પામ્યા છે. રાજ્ય અને દેશના સૌથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવેમાંનો એક એવો અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર 48 પર અનેક જગ્યાએ મસમોટા ખાડા પડી ગયા છે. ભારે વરસાદને કારણે નેશનલ હાઈવેની હાલત ખરાબ થઈ ગઈ છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો પાસેથી મસમોટો ટોલટેક્સ ઉઘરાવવામાં આવે છે, તેના બદલામાં મળવી જોઈતી સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. આ નેશનલ હાઈવેના રાખરખાવ અને તેના રિપેરિંગમાં બેદરકારી દાખવવાને કારણે આજે વલસાડ તાલુકાના વાગલધરા ગામથી મહારાષ્ટ્રના પાલઘર સુધી નેશનલ હાઈવે પર અનેક જગ્યાએ મોટા ખાડા પડી ગયા છે. મહત્વપૂર્ણ છે કે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર 48 સતત વાહનોથી ધમધમતો રહે છે. નેશનલ હાઈવે હોવાથી હાઈવે પરથી નાના અને ભારે વાહનો પૂર ઝડપે પસાર થતા હોય છે, ત્યારે હાઈવેની વચ્ચે મોટા ખાડાઓને કારણે અનેક અકસ્માતો સર્જાય છે. સાથે હાઈવે ઉપર ભારે ધૂળની ડમરીઓને કારણે નેશનલ હાઈવે ઉપર ઝીરો વિઝિબિલિટીને કારણે વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. ઝીરો વિઝિબિલિટીના કારણે કેટલાક વાહન ચાલકોના અકસ્માત પણ સર્જાયા છે, તો કેટલીક જગ્યાઓ પર ભારે ટ્રાફિક જામ પણ સર્જાયો છે, જેને લઈને અમદાવાદથી મુંબઈ જતા લોકોએ ભારે ટ્રાફિક જામને કલાકો સુધી ટ્રાફિક જામમાં ફસાવાનો વારો આવ્યો છે. ખાડાઓને કારણે વાહનોના ટાયર ફાટતા અકસ્માતની ઘટનાઓ થઈ રહી છે. નેશનલ હાઈવે ઉપર પડેલા ખાડા હાઈવે ઓથોરિટી દ્વારા વહેલી તકે પૂરવા માટે વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. ત્યારે જોવું એ રહ્યું કે લાખો રૂપિયાના ટોલ લેતી હાઈવે ઓથોરિટી ક્યારે આ ખાડા પૂરશે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.